નમસ્કાર દોસ્તો ડોક્ટર નિહાલ પટેલ ગુજરાતીમાં તમારું સ્વાગત છે અજી સાંભળો છો આખો દિવસ કામમાં ભરેયો કે ક્યાંથી સાંભળે બોલે માર્કેટ જાતા હોય તો 1 કિલો ટામેટા 2 કિલો ભીંડો 250 ગ્રામ કોબી 500 ગ્રામ દૂધી બે દૂધની થેલી એક કોડી કશ્મીરી અને બે લીંબુ લેતા આવજો ઉભેરો બેના લખી લો અરે આટલામાં શું લખવાનું યાદ ન રે ચલો પ્લાનેટ પ્લાનેટનું નામ બોલો તો

આ વિડિયો અંત સુધી જરૂરથી જોજો હું તો કહું છું બે થી ત્રણ વાર આ વિડીયો જોવો પડશે તો તેનું વધારે સારું પરિણામ મળશે યાદશક્તિ આપણા જીવનમાં ખૂબ જ મહત્વનું પરિબળ છે આપણી ઉંમર વધે એમ યાદશક્તિ ઘટે છે વૈજ્ઞાનિકોએ મગજમાં રહેલ ચેતાકોષ અને ચેતાતંતુના કનેક્શન વિશે ઘણા રિસર્ચ કર્યા છે જેના થકી નવા કનેક્શન વધારવા માટેની પ્રક્રિયા શોધી લીધી છે જેને ન્યુરોપ્લાસ્ટિસિટી કહેવામાં આવે છે તો આજનો વિડિયો દરેક વ્યક્તિને અને ખાસ કરીને દરેક વિદ્યાર્થીને ખૂબ જ લાભદાયક બનશે અહીં હું દુનિયાની સૌથી વધારે યાદશક્તિવાળી વ્યક્તિઓની વાત નહીં કરું પરંતુ અહીં હું તમારા લોકોની યાદશક્તિ કેમ વધે એની જ વાત કરીશ તો આપણે યાદશક્તિ વધારવા માટે શું કરવું જોઈએ એ દરેક બાબત વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સમજીશ નંબર એક હંમેશા નવું શીખતા રહો યાદશક્તિ એ સ્નાયુની શક્તિની જેમ જ હોય છે જેમ સ્નાયુનો ઉપયોગ વધારે થાય તેમ સ્નાયુ મજબૂત બને છે તેથી સ્નાયુની મજબૂતાઈ વધારવા માટે રોજ એક સરખું વજન ઉપાડવામાં નથી આવતું પરંતુ થોડા થોડા સમયે વજન વધારવું પડે છે તેમજ યાદશક્તિ વધારવા માટે રોજ નવું શીખવું પડે છે જેનાથી મગજ હંમેશા એક્ટિવ રહે છે તો આના માટે કોઈ પણ નવું મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ શીખવું જોઈએ માઇન્ડ ગેમ જેમ કે સુડોકો અને ચેસ રમવું જોઈએ નવા ડાન્સના સ્ટેપ શીખવા જોઈએ નવી ભાષા શીખવી જરૂરી બને છે વગેરે વગેરે બે હજાર સાતના એક રિસર્ચ મુજબ જે લોકો એક કરતાં વધારે ભાષા બોલી શકતા હોય છે અને જાણતા હોય છે એ લોકોની યાદશક્તિ વધારે સારી હોય છે નંબર 2 પુનરાવર્તન અને પુનઃપ્રાપ્તિ રિપીટ એન્ડ રિટ્રી જ્યારે આપણે કોઈ પણ નવી માહિતી શીખતા હોય છે ત્યારે જો પુનરાવર્તન કરવામાં આવે તો મગજમાં સારી રીતે છપાઈ જાય છે પુનરાવર્તન થી મગજના ન્યુરોન કનેક્શન વધારે મજબૂત બને છે પુનરાવર્તન સાંભળીને લખીને વાંચીને કે જોઈને થઈ શકે છે પરંતુ આપણું કામ ખાલી અહીંયા અટકતું જ નથી રિસર્ચ એવું કહે છે કે ખાલી પુનરાવર્તનથી વધારે ફાયદો થતો નથી તેના માટે પુનઃપ્રાપ્તિ એટલે કે રિટ્રિવ ઓર રિક્લેમ કરવું જરૂરી બને છે તો આ રિટ્રિવ રિક્લેમ અને પુનઃપ્રાપ્તિ શું છે એના માટે તમે શીખેલ માહિતી શાંતિથી બેસીને આંખો બંધ કરીને પુનરાવર્તન કરો અને જુઓ તમને કેટલું યાદ રહ્યું છે આ રીતે યાદ રાખવાથી લાંબા સમય સુધી વધારે યાદ રહેશે સો ડોન્ટ ઓનલી રિપીટ એન્ડ રિવાઇઝ બટ ડુ રિટ્રીવલ પ્રેક્ટિસ આના માટે જૂના ક્વેશ્ચન પેપર પ્રેક્ટિસ ટેસ્ટ એમસીક્યુ એસે આન્સર સવાલના જવાબ મોટેથી જોયા વગર બોલીને અથવા બીજાને ભણાવીને રિટ્રીવલ પ્રેક્ટિસ સ્ટ્રોંગ બનાવી શકો છો તો ટૂંકમાં જોઈને યાદ રાખવું એટલે પુનરાવર્તન અને જોયા વગર વાંચેલું યાદ રાખવું એટલે પુનઃપ્રાપ્તિ નંબર ત્રણ એક્રોનિમસ એબ્રિવિએશન અને નિમોનિક્સનો ઉપયોગ કરવો આપણે નાના હતા ત્યારે મેઘધનુષના રંગો જાની વાલી યાદ રાખીને કહી દેતા જાંબલી નીલો વાદળી લીલો પીળો નારંગી અને રાતો ઇંગ્લિશ મીડિયમ વાળા રોય જી બીવી યાદ રાખીને કહેતા રેડ ઓરેન્જ યલો ગ્રીન બ્લુ ઇન્ડિગો અને વાયોલેટ એક્રોનિમસ ઘણા શબ્દોને ટૂંકા સ્વરૂપમાં બોલવા જેમ કે એફબીઆઈ ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન સીબીઆઈ ક્રાઇમ બ્રાન્ચ ઓફ ઇન્વેસ્ટિગેશન સીઆઈડી ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન ડિપાર્ટમેન્ટ એબ્રિવેશન એટલે કોઈ એક શબ્દને ટૂંકમાં વાંચવું કે બોલવું જેમ કે મિસ્ટર ને એમઆર ડોક્ટર ને ડીઆર પ્રોફેસર ને પ્રોફ એપોઇન્ટમેન્ટ ને એપીટીટી અને ઓપોઝિટ ને પી કહેવામાં આવે છે તો એક્રોનિમસ એટલે ઘણા શબ્દોને અને એબ્રિવેશન એટલે કોઈ પણ એક શબ્દને ટૂંકમાં વાંચવું કે બોલવું નીમોનિક્સ ઘણી બધી માહિતીને યાદ રાખવાની ટેકનિક છે જે શબ્દ વાર્તા અને ગીત દ્વારા પણ યાદ રાખી શકાય છે જેમ કે સૂર્યથી દૂર દરેક પ્લાનિક નામ આ રીતે યાદ રાખી શકાય છે મર્ક્યુરી એક્સિલન્ટ મધર જસ્ટ એઝ નાસો આ રીતે આપણે યાદ રાખી શકાય છે જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ એપ્રિલ મે જૂન જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર ઓક્ટોબર નવેમ્બર ડિસેમ્બર મહિનાઓને આ રીતે યાદ રાખી શકાય છે જો ફેમાએ અને મે જુજુ નદી જોઈ ધારો કે સાઉથ અમેરિકાના દેશો યાદ રાખવા હોય ફ્રોમ લાર્જેસ્ટ ટુ સ્મોલેસ્ટ તો એને આ રીતે યાદ રાખી શકાય છે બોરિંગ એવરેજ પોલિટિક્સ કેન બીકમ વેરી પીપલ એવરીવેર ગેટ યુઝ સમસ આ રીતે યાદ રાખી શકાય છે તો દોસ્તો તમે પણ કોઈ ઇન્ટરેસ્ટિંગ ન્યુમોનિક્સ જાણતા હોય તો કમેન્ટમાં ચોક્કસથી જણાવજો કિંગ હેનરી આઠ ની છ પત્નીઓના નામ એરાગોન બોલિન સિમોર ક્લેવ હોવાડ અને પારને ઓલ બોય શૂટ કમ હોમ પ્લીઝ દ્વારા યાદ રાખી શકાય છે લેંગ્વેજમાં આઈ બિફોર ઈ એક્સેપ્ટ આફ્ટર સી દ્વારા સ્પેલિંગ યાદ રાખી શકાય છે આઈ બિફોર ઈ એટલે કે ફ્રેન્ડ ફિલ્ડ પીસ અને થિપ જ્યારે એક્સેપ્ટ આફ્ટર સીમાં રિસીવ અને પરસીવ આ જ રીતે વેર એવર ધેર ઇઝ ક્યુ ધેર ઇઝ યુ ટુ જેમ કે ક્વીન અને ક્વેક લેટરમાં યાદ રાખવા માટે ઘણી વખત સ્પેલિંગ મિસ્ટેક થતી હોય છે બિલિવ ડોન્ટ બિલીવ ઇન લાઈ સેક્રેટરી અ સેક્રેટરી મસ્ટ ઇપ સિક્રેટ ફ્રેન્ડ ફ્રાય ધ એન્ડ ઓફ યોર ફ્રેન્ડ ધ પ્રિન્સિપલ ઇઝ યોર પાલ ધારો કે આપણે પ્લાનેટ્સ ના નામ અને તેની કેરેક્ટરિસ્ટિક યાદ રાખવી હોય તો તો એના માટે મેં એક નિમોનિક્સ બનાવ્યું છે જેમાં ઘણી બધી માહિતી આપણને યાદ રહી જાય છે મર્ક્યુરી નામનો વેંતિયો વિનસ લાલની સાથે પાણીની દુનિયામાં લાલ ટમેટા જેવા માર્શલ સાથે સૌથી મોટો ગેસના ફુગામાં જ્યુસ પીતા હતા ત્યાં શનિવારની રીંગને બ્લુ ગ્રીન યુરિનમાં કેપ્ચર કરીને આઈસ બનાવી દીધી જેમ વિડીયોની શરૂઆતમાં તમે જોયું કે પત્નીએ પતિને જે પણ લિસ્ટ લખાવ્યું તે યાદ ન રહ્યું તો આ જ વસ્તુને આપણે ફરી વખત રિપીટ કરીએ છીએ પત્નીએ પતિને કહ્યું કે એક કિલો ટામેટા બે કિલો ભીંડો અઢીસો ગ્રામ કોબી પાંચસો ગ્રામ દૂધી બે દૂધની થેલી એક પૂળી દાણાની ને બે લીંબુ લાવજો તો પતિએ આ જ વસ્તુને આ રીતે યાદ રાખ્યું એક ટામેટાએ બે ભીંડી સાથે લગ્ન કર્યા એને અઢીસો ગ્રામના ત્રણ બચ્ચા આવ્યા જેમાં એક કોબી અને બે દૂધી હતા એક કોબી માટે એક ધાણા અને બે દૂધી માટે બે દૂધ અને બે લીંબુ લાવવાના છે યુઝ ઓલ દરેક તેના કલર ટેસ્ટ સ્મેલ આકાર અને સ્પર્શથી અનુભવો જોઈએ ધારો કે કોઈ મેડિકલ સ્ટુડન્ટને કોઈ એનાટોમી વિશે શીખવું હોય તો જો તે લાઈવ મોડેલ નો ઉપયોગ કરશે તો તેમજ કોઈ સાયન્સના સ્ટુડન્ટને કોઈ એક્સપેરિમેન્ટ વિશે શીખવું હોય તો પ્રયોગશાળામાં લાઈવ પ્રોજેક્ટ શીખવાની કોશિશ કરશે તો તે બધા સેન્સિસનો ઉપયોગ કરીને આસાનીથી દરેક વસ્તુ યાદ રાખી શકશે નંબર પાંચ ગ્રુપિંગ અને તમને કોઈ પૂછે કે તમારો મોબાઈલ નંબર શું છે અને જો તમે એમ બોલો નાઇન એટ નાઇન એટ સેવન ફાઈવ એટ ફાઇવ સેવન નાઇન આ રીતે બોલશે તો તમને યાદ રહેશે એના કરતા જો એ વ્યક્તિ આ રીતે બોલે નાઇન એટ નાઇન એટ સેવન નાઇન નાઇન એટ નાઇન એટ

આપણે હવે જીપીએસ નો ઉપયોગ કરવા માંડ્યા હોવાથી દરેક વખતે તેનો ઉપયોગ કરવો જ પડે છે પહેલાના લોકો જીપીએસ ન હોવાથી દરેક રસ્તા પોતાની યાદ શક્તિથી યાદ રાખતા હતા નંબર સાત ઓમ રોજ એક સમયે વહેલા સુવાથી અને એક સમયે વહેલા ઉઠવાથી સ્લીપ ક્વોલિટી સુધરે છે બીજા દિવસે મગજની એક્ટિવિટી વધારે સારી રીતે કામ કરે છે થાકેલું ઊંઘ્યા વગરનું અને કંટાળેલું મગજ કઈ રીતે યાદ રાખી શકે ટીવી મોબાઈલ કોમ્પ્યુટરની બ્લુ સ્ક્રીનમાંથી નીકળતી લાઈટને હિસાબે મેલેટોનિન પ્રોડક્શન ઘટે છે જે સ્લીપ વેક સાયકલ સરકારીયમ સરકાડીયમ રીધમ તોડે છે તેથી પ્રોપર સ્લીપ લેવી જરૂરી બને છે નંબર 8 ડાયટ મગજને કામ કરવા માટે સતત ગ્લુકોઝ જરૂર પડે છે તેથી સમય સમય પૂરતો સંતુલ આહાર લેવો જરૂરી બને છે વધારેમાં વધારે ફળ અને લીલા શાકભાજી લેવા જોઈએ વધારેમાં વધારે માત્રામાં લિક્વિડ્સ જેમ કે સાદું પાણી લીંબુ પાણી છાશ વરિયાળી નું સરબત લેવું જોઈએ કઠોળ અખરોટ હર્બલ મસાલા દાળ ભાત શાક રોટલી ખાવા જોઈએ

આત્મવિશ્વાસ ઘટે છે સામાજિક સંબંધ ઓછા થાય છે એકાંતપણું વધે છે તેમજ પ્રોસેસ અને જંક ફૂડ ખાવાથી યાદશક્તિ ઘટે છે નંબર દસ યોગા માત્ર વીસ મિનિટના યોગાથી યાદશક્તિનું લેવલ અને સ્પીડ વધે છે યોગાથી હેપી હોર્મોન્સ રિલીઝ થાય છે શરીરમાં અને મગજનું ઓક્સિજનનું પ્રમાણ વધે છે અને યાદશક્તિ વધે છે નંબર અગિયાર સ્ટોપ મલ્ટીટાસ્કિંગ એક સમયે એક જ કામ કરવાથી એ સારી રીતે થાય છે તેથી ટીવી જોતાં જોતાં ખાતા ખાતા વાંચવાથી યાદ ઓછું રહે છે માનો કે તમે બે પેજ હિન્દીમાં વાંચો પછી ટીવી જોવો પછી બે પેજ સાયન્સના વાંચો પછી જમવા જાઓ પછી રમવા જાઓ આ રીતે વાંચવાથી યાદ ઓછું રહેશે કહેવાનો મતલબ એમ જ છે કે હંમેશા ફોકસ અને ધ્યાન કેન્દ્રિત કરીને એક સમયે એક જ કામ કરવું જોઈએ તો તે વધારે સારી રીતે થાય છે નંબર બાર કસરત કસરતથી જ્ઞાનવર્ધક કાર્ય સારી રીતે થાય છે જેનાથી નવા મેમરી સેલ્સ બને છે જેનાથી ઇપોકેમ્પસનો મેમરી પાવર વધી જાય છે આ માટે હળવી કસરત જેમ કે ચાલવું દોડવું તરવું જેવી કસરત કરી શકાય છે નંબર તેર સ્ટ્રેસ કોઈ પણ લેવલના સ્ટ્રેસથી કોર્ટિઝોલ હોર્મોનનું લેવલ વધે છે જેનાથી મેમરી અને ખાસ કરીને લોંગ ટર્મ મેમરી અને રિટ્રીવલ ટેકનિકની કાર્યક્ષમતા ઘટે છે વધારે પડતા સ્ટ્રેસથી મગજની સાઇઝ પણ ઘટે છે ધારો કે ચિંટુને કોઈ સ્ટ્રેસ નથી અને વાંચવા બેઠો છે તો એને વધારે સારી રીતે યાદ રહેશે જ્યારે પિન્ટું ને ઘણા સ્ટ્રેસ છે જેમ કે તેની ગર્લફ્રેન્ડને મોબાઈલ અપાવવાનો છે પણ ઘરની પરિસ્થિતિ નબળી હોવાથી ઘરે પૈસા નથી તો આવી પરિસ્થિતિમાં પિન્ટુ કંઈ પણ વાંચશે તો તેને યાદ નહીં રહે કારણ કે તેનું ધ્યાન પૈસાની વ્યવસ્થા કરવામાં અને ગર્લફ્રેન્ડને ફોન અપાવવામાં આવશે વાંચતી વખતે કે કોઈપણ વસ્તુ શીખતી વખતે કોઈ પણ સ્ટ્રેસ ન હોય એ જરૂરી બને છે નંબર ચૌદ રીડિંગ કોઈપણ સ્ટડી માટે ખાસ કરીને સ્કૂલ અને કોલેજમાં રીડિંગ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ બાબત છે રીડિંગ ઘણા પ્રકારના હોઈ શકે છે જેમ કે સ્કીમ રીડિંગ આ એક સ્પીડી ટેકનિક છે જેમાં સંપૂર્ણ પેજ વાંચવાની બદલે ખાલી ટાઇટલ સબ ટાઇટલ બોલ્ડ ઇટાલિક શબ્દો અને ચિત્રો જોવામાં આવે છે ખાસ કરીને પહેલી વખતના પ્રિવ્યુ રીડિંગ માટે બાદમાં પછી રિલેવન્સ માટે કે જેમાં ક્યાં કેટલો ભાર મૂકવો કે ના મૂકવો અને લાસ્ટમાં રિફ્રેશમેન્ટ માટે કે જેમાં એક્ઝામના આગલા દિવસમાં વધારે સ્પીડથી રીડિંગ કરી શકાય છે સ્કેનિંગ આ પણ એક સ્પીડી ટેકનિક છે આ ટેકનિકમાં રીડર માત્ર સ્પેસિફિક ડેટા ડેટ નામ કીવર્ડ જ રીડ કરશે આ ટેકનિક આગળના દિવસોમાં સમય બચાવવામાં કામ લાગે છે એક્ટિવ ઇન્ટેન્સિવ રીડિંગ કે જેમાં શાંતિથી સમય લઈને રીડિંગ વખતે સવાલો પૂછવા કનેક્શન જોડવા નોટ લખવી મોટેથી રીડિંગ કરવું જોવા મળે છે એનાલિટિકલ રીડિંગ રિસર્ચર અને એકેડેમિશિયન લોકો એનાલિસિસ કરીને રીડ કરતા હોય છે જેમાં ઓથરની આર્ગ્યુમેન્ટ્સ ક્લેમ્સ અને એવિડન્સ આઈડેન્ટિફાઈ કરે છે અને કોઈ પણ માહિતીની ક્રેડિબિલિટી અને રિલાયબિલિટી નક્કી કરે છે તેમજ બીજા એનાલિસિસ સાથે કમ્પેરિઝન કરે છે અને બીજા લોકોની પૂર્વધારણા વિશે વિચારે છે નંબર પંદર રાઇટિંગ રાઇટિંગ દ્વારા યાદ કરવાથી હંમેશા યાદશક્તિ વધારે રહે છે કારણ કે રાઇટિંગ વખતે એક્ટિવ એન્ગેજમેન્ટ અને પાર્ટિસિપેશન પણ વધે છે રાઇટિંગથી માહિતીનું એન્કોડિંગ થઈને મેમરીમાં સ્ટોર થઈ જાય છે રાઇટિંગથી ઘણા સેન્સનો ઉપયોગ થાય છે અને કોન્સન્ટ્રેશન વધે છે અને ડિસ્ટ્રેક્શન ઘટે છે ડાયાગ્રામ ચાર્ટ ટેબલ રાઇટિંગથી વધારે સારી રીતે યાદ રહી શકાય છે તો દોસ્તો વાંચીને યાદ રાખવું એના કરતાં મોટેથી વાંચીને યાદ રાખવું એના કરતાં લખીને યાદ રાખવું એના કરતાં મોટેથી બોલીને લખીને યાદ રાખવાથી વધારે યાદ રહે છે જ્યારે આપણે વિઝ્યુઅલ લર્નિંગ કરતા હોઈએ ત્યારે મગજનો ઓક્સિપિટલ લોબ સ્પીકિંગ લર્નિંગ વખતે ફ્રન્ટલ લોબ ઓડિયો લર્નિંગ વખતે રાઈટ ટેમ્પોરલ લોબ અને ફિઝિકલ લર્નિંગ વખતે સેરીબેલમ અને મોટર કોટેક્સનો ઉપયોગ થાય છે નંબર સોળ બ્રેક સતત ત્રણથી ચાર કલાક સુધી સ્ટડી ના કરતા દર પિસ્તાળીસથી સાહીઠ મિનિટે પાંચથી દસ મિનિટનો બ્રેક લેવાથી નવી તાજગી અને સ્ફૂર્તિ સાથે નવો સેશન શરૂ કરવાથી વધારે સારી રીતે યાદ રહે છે નંબર સત્તર ટાઈમ ડિસ્ટ્રીબ્યુશન આપણે ઘણી વાર કોઈ ટોપિક વાંચતા હોઈએ તો કોઈક ભાગ બહુ કોમ્પ્લેક્સ અને ડિફિકલ્ટ લાગે છે તો એના માટે એક્સ્ટ્રા ટાઈમ આપીને લખીને મોટેથી બોલીને ડ્રોઈંગ બનાવીને રિવિઝન કરવાથી એ ડિફિકલ્ટ ટૉપિક સારી રીતે યાદ રહે છે ઇન શોર્ટ મોર ડિફિકલ્ટ ટોપિક મોર એક્સ્ટ્રા ટાઈમની જરૂર પડે છે જેમાં આગળ બતાવેલ ડિફરન્ટ ટેકનિકની મદદથી તેને આસાન બનાવી શકાય છે દોસ્તો આ દરેક ટેકનિક ખાસ કરીને સ્ટુડન્ટ ઉપરાંત ઓફિસ વર્ક સ્ટેજ સ્પીચ પ્રેઝન્ટેશન અને રોજિંદા કામમાં વાપરી શકાય છે તો દોસ્તો આ બધી ટેકનિકનો ઉપયોગ કરીને તમે તમારી યાદશક્તિ ચોક્કસપણે વધારી શકો છો આ વિડીયો બનાવવામાં મેં ઘણું ઊંડું સંશોધન કર્યું છે તો વધુ સારા પરિણામ માટે બે થી ત્રણ વાર આ વિડીયો જોઈને તેને એપ્લાય કરવાની કોશિશ કરજો અને આ વિડીયો જરૂરથી દરેક સ્ટુડન્ટ સુધી પહોંચે એવો પ્રયાસ કરજો અને હા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં થેન્ક યુ